નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે આજના મહત્વના સમાચારો. રાજુલા જાફરાબાદ તાલુકામાં પોઝિટિવ સમાચાર આપતી એકમાત્ર સોશિયલ મીડિયા માધ્યમ એટલે કાનાબાર ન્યૂઝ રાજુલા. અમરેલી જિલ્લાના જાફરાબાદ શહેરમાં આજે નગરપાલિકાના પ્રમુખ ઉપપ્રમુખની વરણીઓ કરવામાં આવી. અંતે લોકોની આતુરતાનો આવ્યો અંત. આજરોજ જાફરાબાદ નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી યોજવામાં આવી. નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં જેમાં પ્રમુખ તરીકે રવીનાબેન પ્રફુલભાઈ બારૈયા અને ઉપપ્રમુખ નીરવભાઈ મનોજભાઈ ઠાકર, કારોબારી ચેરમેન કનૈયાલાલ સોલંકીને નિમણૂક કરવામાં આવ્યા છે. જેમાં ભારતીય જનતા પાર્ટીના તમામ પદાધિકારીઓ ખાસ હાજર રહ્યા હતા. આ ચૂંટણી નગરપાલિકાના ટાઉન હોલમાં યોજવામાં આવી હતી, ત્યારે હાજર રહેલા તમામ લોકોએ આ તમામ હોદ્દેદારોને શુભેચ્છાઓ પાઠવી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપને આપણા વિસ્તારના તમામ નાના મોટા સમાચારો મળતા રહે. રિપોર્ટર અકબર સૈયદ, જાફરાબાદ.
ના પ્રમુખ, ઉપપ્રમુખ સહિત દરેક હોદ્દેદારોની આજે વરણી થઈ છે, ત્યારે પ્રદેશ પાર્લામેન્ટરીની બેઠક મુજબ, જિલ્લા ભાજપની સૂચના મુજબ આજે અહીંયા સૌ આગેવાનોએ આવીને આ બેઠકના કરીને નામોની જાહેરાત કરી છે, જેમાં રવીનાબેન પ્રફુલભાઈ બારૈયાનું પ્રમુખ તરીકે નામ જાહેર કરવામાં આવ્યું છે. ઉપપ્રમુખ તરીકે નીરવભાઈ ઠાકર, કારોબારી ચેરમેન તરીકે કનૈયાલાલ સોલંકી, દંડક તરીકે વિનોદભાઈ સોલંકી અને પક્ષના નેતા તરીકે બાલકૃષ્ણભાઈ સોલંકીની વરણી થઈ છે. ત્યારે ભાજપ પરિવાર વતી આ સૌ હોદ્દેદારોને હાર્દિક અભિનંદન આપું છું.
સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.